એક એવા ઓળા પ્રદાન શ્રેણી સુરક્ષાને એવા કાર્યક્રમની વ્યવસ્થામાં જોડાયા છે કે જે ઓળા પ્રદાન છે એમાં મુખ્યમંત્રી કાલ દરમિયાન આપણા ગુજરાત પોલીસમાં સૌથી મોટો બદલાવનો નિર્ણય એ એમાં શાસનની અંદર એમાં પોલીસમાં મહિલાઓનું મહિલાઓ આપ તમને કોઈ અંદાજો છે ખબર છે કેટલા લોકો ને ખબર છે અને આ સૌ લોકો એક ઐતિહાસિક કાર્યક્રમ માત્ર સાક્ષી જ નહીં એક ઐતિહાસિક કાર્યક્રમ ની અંદર માત્ર આયોજક ఏబిస్ట్ పాలసీ કરી શકે છે તેનો ઉદાહરણ પ્રસ્તુત કરવા માટે તમે સૌ લોકો ટીમ ઉજ્જવળ નામ પ્રતિનિધિ તરીકે પરમ દિવસે આ સ્થળ પર એક નવો ઇતિહાસ